વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ મંગળવારે અભિનેતા રાજકારણી પવન કલ્યાણ સાથે મંચ શેર કર્યો, જે તેલંગાણામાં ઓપ્ટિક્સ પર ઉચ્ચ હતો, એક રાજ્યમાં જ્યાં ભાજપ તેના પદચિહ્નને વિસ્તૃત કરવા આતુર છે. પાર્ટીએ રાજ્યમાં અભિનેતાની જનસેના પાર્ટીને 8 બેઠકો ફાળવી છે, જ્યાં ચંદ્રાબાબુ નાયડુની તેલુગુ દેશમ પાર્ટી સ્પર્ધામાં રહેશે નહીં. પવન કલ્યાણની જનસેવા પાર્ટી અત્યાર સુધી હસ્ટિંગ્સ પર કોઈ મોટી અસર કરી નથી, પરંતુ કે ચંદ્રશેખર રાવની ભારત રાષ્ટ્ર સમિતિ દ્વારા તેની શરૂઆતથી શાસનમાં કરાયેલા રાજ્યમાં અભિનેતાના મોટા ચાહક વર્ગમાંથી ભાજપને આકર્ષણ મેળવવાની આશા છે. જો પીએમ મોદીએ માત્ર ચૂંટણીના ફાયદાને ધ્યાનમાં રાખીને નિર્ણયો લીધા હોત તો કલમ 370 રદ કરવામાં આવી ન હોત અને ટ્રિપલ તલાકની પ્રથા પર પ્રતિબંધ ન મુકાયો હોત, રામ મંદિર ન બન્યું હોત. તેમણે કહ્યું કે પવન કલ્યાણે કહ્યું, દેશનો વિકાસ અને આંતરિક સુરક્ષા મહત્વપૂર્ણ છે. જો કોઈ આપણા પર હુમલો કરશે તો મોદી ખાતરી કરશે કે તેઓ કિંમત ચૂકવશે. તેથી જ મને મોદી ગમે છે. ફિર એક બાર મોદી સરકાર, પવન કલ્યાણે તેવું જણાવ્યું હતું. તેલંગાણામાં 30 નવેમ્બરે મત છે અને મતગણતરી 3 ડિસેમ્બરે થવાની છે, જ્યારે અન્ય 4 રાજ્યો રાજસ્થાન, મધ્યપ્રદેશ, છત્તીસગઢ અને મિઝોરમમાં મતગણતરી થશે.